હેલો ગાઈસ મિત્રો, તો આપણા ન્યૂ વ્લોગમાં સ્વાગત છે મિત્રો. તો આજે આપણે જોઈશું આપણું ઘર, દેશી ઘર, ગામડાનું ઘર. તમે જુઓ મિત્રો, તો અમે ઘરે આવી ગયા છીએ. તમે જુઓ મિત્રો, આપણું ઘર કેવું છે. કેટલાય સમયથી બંધ છે આપણું ઘર, અહીં રહેતા નથી, અમે ભાગ ઉપર છીએ મિત્રો.
તારે મોર કહેવાય આ તો આપણા દેશનો.
તો તમે જુઓ, આ મોર છે અને આ છે આપણું ઘર મિત્રો. કેવું છે તો કોમેન્ટ કરો મિત્રો.
હમ
આ પણ આપણું ઘર છે, બે ઘર આપણા છે મિત્રો. જુઓ, આ માતાજી બેસાડેલા છે.
આ મારી બાળ શિકોતર સતી.
તો માતાજી બાળ સિગોતરમાં સધીમાં છે, આ આપણે બેસાડેલા છે. તમે જુઓ, પજે લાગો મિત્રો. હું પણ પજે લાગી રહું.
જય મારી.
તો મિત્રો, હું પજે લાગી રહ્યો છું.
હવે
આ બે ભાઈ છે મારા, તમે જુઓ.
આ આપણું ઘર છે મિત્રો.
આ મિત્રો જુઓ, આપણું આ જૂનું ઘર છે.
ચાકન રે કૂતરા મારા છે.
તો આ ઘરને એકવીસ વર્ષ થઈ ગયા છે.
વાહ, ઓહો, તને જાય છે મારી. હા,
આ ઘર જૂનામાં જૂનું છે અમારું, એકવીસ વર્ષ જૂનું.
તને ગાડી ક્યાં કૂતરા
મારો જન્મ થયો ત્યારે બનાવેલું હતું આ ઘર.
ના બા.
અને હવે આ ઘરની હાલત તમે જોવો કેવું થઈ ગયું છે. અને આ ઢાળિયું બનાવેલું છે નવું, એ ઢાળિયાને થયા છે બે થી ત્રણ વર્ષ.
હમ
આ જુઓ પાછળનો ભાગ મિત્રો, આ આપણું ઢાળિયું છે.
એટલે કોંડરાનો ખજાનો હોય છે.
જુઓ મિત્રો નવું. આ વાડો છે મિત્રો, આ જુઓ કેવો છે આપણું દેશી કલ્ચર. જુઓ મિત્રો, કેટલાય સમયથી આ પડેલું છે. તો આ જુઓ, આ મિત્રો વાડો છે. આ પાકું નાની એક કુંડી બનાવેલી છે, તેમાં પાણી કેટલાય સમયથી છે, તે રાતું પાણી થઈ ગયું છે મિત્રો. તમે જુઓ, આ પતરા પડ્યા છે. અને આ રસોડું બનાવેલું હતું દેશી આપણું, એ વરસાદના લીધે પડી ગયું છે મિત્રો. અને હવે આપણે જઈ રહ્યા છીએ બીજા ઘરે. તો મિત્રો જુઓ, આપણું આ ઢાળિયું ને એક ઓરડો છે આ જૂનો.
હમ.